જય માતાજી મિત્રો, રક્ષાબંધનનો પર્વ ખૂબ નજીક આવી રહ્યો છે કે આપણા પહેલાંના કાળમાં જ્યારે અભિમન્યુ યુદ્ધે જવાનો હતો ત્યારે કુંતા માતાએ તેને રાખડી બાંધી અને એની રક્ષા કવચ બાંધ્યું હતું. ત્યારનું આપણે રક્ષાબંધનનો તહેવાર આપણે ઉજવીએ છીએ ને રક્ષાબંધન એક બેન પોતાના ભાઈને રક્ષા માટે બાંધી છે. એટલે રક્ષાબંધનનું મસ્ત કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી આપણું જૂનું ગીત છે પ્રાચીન, એ અહીંયા રજૂ કરીએ છીએ. જો તમને ગમે તો લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી. કે કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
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 એ દીકરા દુશ્મન ડરશે દેખી તારી આખડી રે.
દીકરા દુશ્મન ડરશે દેખી તારી આખડી રે.
એ મારા બાલુડાઓ બાળ, તારા પિતા ગયા પાતાળ.
મારા બાલુડા હો બાળ, તારા પિતા ગયા પાતાળ.
એ હારે મામો શ્રી ગોપાલ, કરવા કૌરવ કુળ સંહાર.
હારે મામો શ્રી ગોપાળ, કરવા કૌરવ કુળ સંહાર.
કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
એ માતા પેલે કોઠે કોણ આવી ઊભા હશે રે.
માતા પેલે કોઠે કોણ આવી ઊભા હશે રે.
એ પેલે કોઠે ગુરુ દ્રોણ, એને જગમાં જીતે કોણ?
પેલે કોઠે ગુરુ દ્રોણ, એને જગમાં જીતે કોણ?
એ કાઢી કાળ વરજનું બાણ, પલમાં લેજે એના પ્રાણ.
કાઢી કાળ વરજનું બાણ, પલમાં લેજે એના પ્રાણ.
કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
એ માતા બીજે કોઠે કોણ આવી ઊભા હશે રે.
એ માતા બીજે કોઠે કોણ આવી ઊભા હશે રે.
એ બીજે કોઠે કૃપાચાર્ય, એની સામા હથિયાર.
બીજે કોઠે કૃપાચાર્ય, એની સામે હથિયાર.
બીજે કોઠે કૃપાચાર્ય, સામા સત્ય તણે
બીજે કોઠે કૃપાચાર, સામા સત્ય તણા હથિયાર.
એ મારા કોમળ અંગ કુમાર, એને ત્યાં જઈ દેજો માર.
મારા કોમળ અંગ કુમાર, એને ત્યાં જઈ દેજો માર.
કુંતા અભિમન્યુ ને બાંધે અમર રાખડી રે.
એ કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
એ માતા ત્રીજે કોઠે કોણ આવી ઊભા હશે રે?
એ માતા ત્રીજે કોઠે કોણ આવી ઊભા હશે રે?
એ ત્રીજે કોઠે અશ્વત્થામા, તેને મોત ભમે છે સામા.
ત્રીજે કોઠે અશ્વત્થામા, એને મોત ભમે છે સામા.
એથી થાજો કુંવર સામા, તેના ત્યાં ઉતરજો જામા.
એને થાજો કુંવર સામા, એના ત્યાં ઉતરજો જામા.
કુંતા અભિમન્યુ ને બાંધે અમર રાખડી રે.
એ કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
એ માતા ચોથે કોઠે કોણ આવી ઊભા હશે રે?
એ માતા ચોથે કોઠે કોણ આવી ઊભા હશે રે?
એ ચોથે કોઠે કાકો કરણ, એને દેખી ધ્રુજે ધરણ.
ચોથે કોઠે કાકો કરણ, એને દેખી ધ્રુજે ધરણ.
એને સાચે આવ્યા મરણ, એના ભાંગજે તું તો ચરણ.
એના સામે આવ્યા મરણ, એના ભાંગજે તો ચરણ.
કુંતા અભિમન્યુ ને બાંધે અમર રાખડી રે.
એ કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
એ માતા પાંચમે કોઠે કોણ આવી ઊભા હશે રે?
એ માતા પાંચમે કોઠે કોણ આવી ઊભા હશે રે?
એ પાંચમે કોઠે દુર્યોધન પાપી, એને રીસ કરેરી વ્યાપી.
પાંચમે કોઠે દુર્યોધન પાપી, એને રીસ કરેણી વ્યાપી.
એને શિક્ષા સારી આપી, એના મસ્તક લેજો કાપી.
એને શિક્ષા સારી આપી, એના મસ્તક લેજો કાપી.
કુંતા અભિમન્યુ ને બાંધે અમર રાખડી રે.
એ કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
માતા છઠ્ઠે કોઠે કોણ આવી ઊભા હશે રે?
એ માતા છઠ્ઠે કોઠે કોણ આવી ઊભા હશે રે?
એ છઠ્ઠે કોઠે મામો સલ, એ તો જન્મ જન્મનો ખલ.
છઠ્ઠે કોઠે મામો સલ, એ તો જન્મ જન્મનો સ્થળ.
એને ટકવાનો દઈશ પલ, એનો અતિ ઘણું છે બલ.
એને ટકવાનો દસ ફલ, એને અતિ ઘણું છે બલ.
કુંતા અભિમન્યુ ને બાંધે અમર રાખડી રે.
એ કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
એ માતા સાતમે કોઠે કોણ આવી ઊભા હશે રે?
એ માતા સાતમે કોઠે કોણ આવી ઊભા હશે રે?
એ સાતમે કોઠે એ જયદ્રથ, ઈ તો લડવૈયો સમરથ.
સાતમે કોઠે જયદ્રથ, એ તો લડવૈયો સમરથ.
એ એનો ભાંગી નાખજે દાંત, એ તો આવજે બથમ બથ.
એનો ભાંગી નાખજે દાંત, એનો આવજે બાથમ બાથ.
કુંતા અભિમન્યુ ને બાંધે અમર રાખડી રે.
એ કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે.